નમસ્તે. સૌપ્રથમ વન મહોત્સવની આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આજે વન મહોત્સવ નિમિત્તે મોડાસા નગરપાલિકા દ્વારા એક વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે, જેની અંદર આપ એક QR code મળશે, એક સ્કેન કરી અને એની અંદર એક ફોર્મ ફિલઅપ કરવાનું આવશે. એ ફોર્મ ફિલઅપ કરી દેજો તો એની અંદર આપ આપની સોસાયટી, દુકાન આગળ કે ઘર આગળ કંઈ પણ જગ્યાએ વૃક્ષારોપણ કરવું હશે તો નગરપાલિકા દ્વારા ફ્રી વિનામૂલ્યે કરવામાં આવશે. બીજું કે આપણે એક મોડાસા નગરને સ્વચ્છ બનાવવાનું છે અને હરિયાળી નગરી બનાવવાની છે, તો એના માટે વૃક્ષારોપણ કરવું ખૂબ જરૂરી છે. તો આપણે સાથે મળી અને આ વૃક્ષારોપણમાં સૌ આપ એક લાભ લેશો. અને બીજું કે આ વખતની આપણે ગરમી જોઈ હશે કે ઉનાળાની અંદર અસહ્ય ગરમી પડી તો એ 50-55 ડિગ્રી પણ પહોંચતા વાર નહીં લાગે. એના માટે દરેકને એક અપીલ કરીશ, એક પેડ મા કે નામ, એક પેડ આપની માતૃશ્રીના નામે વાવો અને પર્યાવરણને સ્વચ્છ અને સુંદર બનાવો. એના માટે ખાસ નમ્ર વિનંતી કરીશ. અસ્તુ, ભારત માતા કી જય.